નમસ્તે મિત્રો, આજના મુખ્ય સમાચાર પર નજર કરીએ તો આજથી લાગુ થશે 5 મોટા નિયમો અને ફેરફાર. તો સરકાર આપશે લોન, તો આવાસ યોજનામાં મળશે તમને પાક્કું મકાન, તો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની માહિતી, તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય અને મિત્રો જાણીશું આજના 15 મોટા સમાચાર અને હવામાન આગાહી. મિત્રો, એ પહેલા ગુજરાતના જે પણ મિત્રો આપણી આ યુટ્યુબ ચેનલમાં નવા છે તેને વિનંતી કરીશ કે આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લે મિત્રો, જેથી કરીને દિવસભરના કામના અને લોકોપયોગી સમાચાર તમને આપણી આ ચેનલના માધ્યમથી સૌથી પહેલા મળી જાય. તો મિત્રો, વાત કરીએ આજના સૌથી પહેલા સમાચારને લઈને તો શિક્ષણ વિભાગનો મોટો નિર્ણય. મિત્રો, 2026માં ધોરણ 10 અને 12ના બોર્ડના પ્રશ્નપત્રોમાં ફેરફાર થવાનો છે, જેમાં સુરતમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન સામે આવ્યું છે. તેમાં શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાએ જણાવ્યું છે કે 2026થી બોર્ડની પરીક્ષાના પ્રશ્નપત્રમાં ફેરફાર કરાશે તથા ધોરણ 10 અને 12ની પરીક્ષાના પ્રશ્નપત્રનું પરિરૂપ જાહેર કરાશે. સામાન્ય વિદ્યાર્થી માટે વિકલ્પ એ અને દ્રષ્ટિહીન વિદ્યાર્થી માટે વિકલ્પ બી રહેવાનો છે અને 2025માં પ્રશ્નપત્રોના વિકલ્પોને લઈ વિદ્યાર્થી મૂંઝવણમાં હતા. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો EPFO 3.0માં 5 મોટા ફેરફાર. મિત્રો, એકાઉન્ટ હોલ્ડર પોતાના આધાર અને બેંક એકાઉન્ટને પોતાના UAN જોડથી ATMથી સીધા જોડી શકવાના છે. મિત્રો, તમામ વિગતો ઓનલાઈન અપડેટ કરી શકાશે. ત્યાર પછી મિત્રો, ડેથ ક્લેમ કરવામાં રહેશે સરળતા, જેથી મિત્રો તમારે કોઈ વધારે મુશ્કેલીનો સામનો ન કરવો પડે. મિત્રો, સભ્ય પોતાની સુવિધા મુજબ ક્યારે પણ જમા રકમ, એકાઉન્ટની રકમ અને ક્લેમની તપાસ કરી શકશે. અને મિત્રો, લાંબા ડોક્યુમેન્ટની કામગીરીની જગ્યાએ કામ ફટાફટ પૂરું થઈ જવાનું છે. પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો જન્મ અને મરણની નોંધણી પર મોટી અપડેટ. મિત્રો, રાજ્યમાં જન્મ અને મરણની નોંધણી આરોગ્ય વિભાગ દ્વારા કાર્યરત ઈ ઓળખ એપ્લિકેશન પર કરવામાં આવતી હતી, પરંતુ મિત્રો હવે તેના બદલે હવેથી કેન્દ્ર સરકાર દ્વારા કાર્યરત CRS portal પર ઉપર આગામી તારીખ 1 સપ્ટેમ્બર એટલે કે મિત્રો આજથી કરવાની રહેશે. આ અંગે આરોગ્ય અને તબીબી સેવાઓ વિભાગની યાદીમાં જણાવ્યું છે કે આ પોર્ટલ બપોરે 12 કલાકથી કાર્યરત થવાનું છે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો સરકાર આપશે લોન. મિત્રો, ગુજરાત ઠાકોર અને કોળી વિકાસ નિગમ ગાંધીનગર દ્વારા પરિવહન વ્યવસાય યોજના અંતર્ગત સીએનજી ઓટો રિક્ષા અથવા તો લોડિંગ રિક્ષા તથા કોમર્શિયલ પેસેન્જર ફોર વ્હીલ વાહન માટે 3 લાખથી 15 લાખ રૂપિયા સુધીની લોન આપવામાં આવે છે. મિત્રો, આ માટે અરજદારની ઉંમર 21થી 50 વર્ષની વચ્ચે હોવી જરૂરી છે અને મિત્રો વાર્ષિક આવક 3 લાખ રૂપિયા સુધી અને મિત્રો ડ્રાઇવિંગ લાયસન્સ હોવું જરૂરી છે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો 9 લાખમાં સરકાર આપશે ઘર. મિત્રો, ગુજરાત હાઉસિંગ બોર્ડ દ્વારા આર્થિક રીતે નબળા પરિવારોને ઘરનું ઘર પૂરું પાડવાના ઉદ્દેશ્યથી એક મહત્વપૂર્ણ જાહેરાત કરવામાં આવી છે. ગુજરાત અર્બન ડેવલપમેન્ટ મિશન 20 વર્ષની સફળતાની ઉજવણી નિમિત્તે પીએમ આવાસ યોજના અર્બન 2.0 હેઠળ રાજ્યના 13 શહેરોમાં કુલ 20 સ્થળોએ વ્યાજબી દરે મકાનો ઉપલબ્ધ કરાવવામાં આવશે. આ યોજના દ્વારા માત્ર 9 લાખના ખર્ચે 1.5 બીએચકેનું ઘર મેળવી શકાય છે. મિત્રો, આ યોજનાનો લાભ લેવા માટે અરજદારો ગુજરાત હાઉસિંગ બોર્ડની વેબસાઇટ પર ઓનલાઈન અરજી કરી શકશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એલઆરડી ડોક્યુમેન્ટ વેરિફિકેશનની અંદર કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે મિત્રો જણાવીએ તો એલઆરડી ભરતી માટે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની તૈયારીમાં ઉમેદવારોએ જરૂરી પુરાવા રજૂ કરવા પડશે. તેમાં એપ્લિકેશન ફોર્મ, પીઈટી અથવા તો પીએસટીની નકલ, લેખિત પરીક્ષાનો કોલ લેટર, ઓળખપત્ર, લિવિંગ સર્ટી, જન્મ તારીખનો પુરાવો એટલે કે જન્મ તારીખનો દાખલો, ધોરણ 10 અને 12 અને અન્ય લાયકાતની માર્કશીટ, જ્યારે મિત્રો જાતિનું પ્રમાણપત્ર, સીસીસી સર્ટિફિકેટ. જો મિત્રો આની અંદર સીસીસી સર્ટિફિકેટ જો તમારી પાસે હોય તો ચાલશે અને ન હોય તો પણ ચાલવાનું છે. મિત્રો, પોલીસ સ્ટેશનનો દાખલો અને પાસપોર્ટ સાઇઝના ફોટા સામેલ છે. એટલે કે મિત્રો, એટલા ડોક્યુમેન્ટ તમારે લઈને જવા પડશે. ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો પીએમ કિસાન યોજનાના 21મા હપ્તાની માહિતી. મિત્રો, જો તમને પીએમ કિસાન યોજના હેઠળ પૈસા મળે છે તો તમે ઈચ્છો છો કે તમારા 21મો હપ્તો અટકે નહીં, તો તમારા માટે બે કામ કરી લેવા જરૂરી છે. મિત્રો, તમારે ઈ કેવાયસી કરાવી લેવું પડશે અને આ માટે તમે સીએસસી સેન્ટરમાં જઈને પણ કેવાયસી કરાવી શકો છો અને pmkisan.gov.in પર વેબસાઇટ પર જઈને ઓટીપીના માધ્યમથી પણ ઈ કેવાયસી કરાવી શકો છો. આ સાથે તમારે સમયસર જમીનની ચકાસણી કરાવી લેવી જરૂરી છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો State Bank of India credit કાર્ડમાં ફેરફાર. મિત્રો, 1 સપ્ટેમ્બર એટલે કે આજથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના રિવોર્ડ પોઈન્ટ પ્રોગ્રામમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ગ્રાહકોને દરેક પ્રકારની ખરીદી પર પોઈન્ટ નહીં મળે. ડિજિટલ ગેમિંગ, સરકારી વેબસાઇટ અને કેટલાક પસંદગીના વેપાર પર કરવામાં આવેલા ટ્રાન્ઝેક્શન એટલે કે રિવોર્ડ પોઈન્ટ નહીં મળે. આ ફેરફાર લાખો એસબીઆઈ કાર્ડ ધારકોને અસર કરશે, કારણ કે અગાઉ આ બધા ખાસ ખર્ચ રિવોર્ડ પોઈન્ટમાં સામેલ હતા. મિત્રો, આગળ વાત કરીએ તો ઇન્ડિયા પોસ્ટના નવા નિયમો. મિત્રો, ઇન્ડિયા પોસ્ટે 1 સપ્ટેમ્બર 2025થી મોટો ફેરફાર કર્યો છે. હવે રજિસ્ટર પોસ્ટને સ્પીડ પોસ્ટ સાથે મર્જ કરવામાં આવી છે. આનો અર્થ એ છે કે હવે રજિસ્ટર પોસ્ટ નામની કોઈ અલગ સુવિધા રહેશે નહીં. મિત્રો, જે પણ રજિસ્ટર મેલ મોકલવામાં આવશે તે હવે ફક્ત સ્પીડ પોસ્ટ દ્વારા જ પહોંચાડવામાં આવશે. આનાથી ડિલિવરી પહેલા કરતા ઝડપી અને સરળ બનવાની છે. એટલે કે હવે ગ્રાહકોને અલગ અલગ સેવાઓ પસંદ કરવાની જરૂરથી રજિસ્ટર્ડ પોસ્ટનું કામ પણ સ્પીડ પોસ્ટ દ્વારા કરવામાં આવનાર છે.
ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો State Bank of India credit કાર્ડમાં ફેરફાર. મિત્રો, 1 સપ્ટેમ્બર એટલે કે આજથી એસબીઆઈ ક્રેડિટ કાર્ડના રિવોર્ડ પોઈન્ટ પ્રોગ્રામમાં ફેરફાર કરવામાં આવ્યો છે. હવે ગ્રાહકોને દરેક પ્રકારની ખરીદી પર પોઈન્ટ નહીં મળે. ડિજિટલ ગેમિંગ, સરકારી વેબસાઇટ અને કેટલાક પસંદગીના વેપાર પર કરવામાં આવેલા ટ્રાન્ઝેક્શન એટલે કે રિવોર્ડ પોઈન્ટ નહીં મળે. આ ફેરફાર લાખો એસબીઆઈ કાર્ડ ધારકોને અસર કરશે, કારણ કે અગાઉ આ બધા ખાસ ખર્ચ રિવોર્ડ પોઈન્ટમાં સામેલ હતા. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાની છેલ્લી તારીખ. મિત્રો, જેઓ ઇન્કમ ટેક્સ રિટર્ન ફાઇલ કરવાનું ચૂકી ગયા છે તેમના માટે એક સરકારે મોડિફાઈડ રિટર્ન કરવાની છેલ્લી તારીખ 30 સપ્ટેમ્બર 2025 નક્કી કરી છે. મિત્રો, જો તમે આ તારીખ સુધીમાં તમારે રિટર્ન ફાઇલ નહીં કરો તો તમારે લેટ ફી અને વ્યાજ ચૂકવવું પડશે. ત્યાર પછી મિત્રો, આધાર કાર્ડ પર અપડેટ. મિત્રો, યુડીઆઈએ આધાર કાર્ડ પર અપડેટ કરવાની સુવિધા માટે છેલ્લી તારીખ 14 સપ્ટેમ્બર 2025 નક્કી કરી છે. મિત્રો, આ પછી તમારે આધાર કાર્ડ અપડેટ કરવા માટે ફી ચૂકવવી પડશે. જો તમારા આધાર કાર્ડમાં નામ, જન્મ તારીખ, સરનામું અથવા તો મોબાઈલ નંબર તમારો ખોટો હોય તો તમારે સમયસર અપડેટ કરાવી લેવો. પછી મિત્રો, ચાંદી પર નવો નિયમ. મિત્રો, 1 સપ્ટેમ્બરથી ચાંદીના દાગીના ખરીદનારાઓ માટે એક નવો નિયમ અમલમાં આવશે. હવે ગ્રાહકો પાસે બે વિકલ્પો હશે. જો તેઓ ઈચ્છે તો હોલમાર્કવાળી ચાંદી ખરીદી શકે છે અથવા તો તેઓ હોલમાર્ક વગરની ચાંદી પણ લઈ શકે છે. મિત્રો, બીઆઈએસે ચાંદીના દાગીના માટે પણ હોલમાર્કિંગ સુવિધા શરૂ કરવાનો નિર્ણય લીધો છે, પરંતુ હાલમાં આ નિયમ ફરજિયાત રહેવાનો નથી, પરંતુ મિત્રો સ્વૈચ્છિક રીતે રહેશે. ત્યાર પછી મિત્રો, એલપીજીના ભાવ. મિત્રો, એલપીજી સિલિન્ડરના ભાવ દર મહિનાની 1 સપ્ટેમ્બર એટલે કે દર મહિનાની પહેલી તારીખે નક્કી કરવામાં આવતા હોય છે. અને મિત્રો, આ વખતે 1 સપ્ટેમ્બર 2025ના રોજ ભાવ વધે કે ઘટે છે, આ ફેરફારો તેલ કંપનીઓ અને વૈશ્વિક બજાર અનુસાર નક્કી કરવામાં આવતા હોય છે. મિત્રો, આ વખતે જોવું એ રહ્યું છે કે 1 સપ્ટેમ્બર એટલે કે મિત્રો આજે એલપીજી સિલિન્ડરના ભાવ વધે છે કે ઘટે છે. ત્યાર પછી મિત્રો, આગળ વાત કરીએ તો એનપીએસ થી યુપીએસમાં સ્વિચ કરો. મિત્રો, સરકારે કર્મચારીઓને એનપીએસમાંથી એટલે કે નેશનલ પેન્શન સ્કીમમાંથી યુપીએસ એટલે કે યુનિફાઈડ પેન્શન સ્કીમમાં સ્વિચ કરવાનો વિકલ્પ આપ્યો છે. તેની અંતિમ તારીખ 30 સપ્ટેમ્બર 2000 નક્કી કરવામાં આવી છે, 2025 નક્કી કરાય છે. એટલે કે જો તમે નવી પેન્શન યોજના એટલે કે યુપીએસ યુનિફાઈડ પેન્શન સ્કીમ પસંદ કરવા માંગતા હો તો 30 સપ્ટેમ્બર 2025 સુધીમાં તમારે ફોર્મ ભરવાનું રહેશે.
ત્યાર પછી મિત્રો, મહત્વના સમાચાર વિશે આગળ વાત કરીએ તો એફડીના નિયમોમાં ફેરફાર. મિત્રો, હાલમાં ઘણી બેંકો ખાસ ફિક્સ ડિપોઝિટ એટલે કે એફડીની યોજનાઓ ચલાવી રહી છે, જેની છેલ્લી તારીખ સપ્ટેમ્બર 2025 છે. એટલે કે જો તમે એફડીમાં રોકાણ કરવા માંગતા હો અને વધુ સારા વ્યાજદર કરવા માંગતા હો તો 30 સપ્ટેમ્બર પહેલા ઇન્ડિયન બેંક અને આઈડીબીઆઈ બેંકની આ ખાસ એફડી યોજનામાં રોકાણ કરવું જરૂરી છે. ત્યાર પછી મિત્રો, આજથી નવો મહિનો એટલે કે સપ્ટેમ્બર મહિનો શરૂ થઈ ગયો છે અને મિત્રો, મહિનાની પહેલી તારીખે કેટલાક ફેરફારો થાય છે જે સીધા તમારા ખિસ્સા સાથે સંબંધિત હોય છે. મિત્રો, દર મહિનાની પહેલી તારીખે સરકાર દ્વારા કેટલાક ફેરફારો કરવામાં આવતા હોય છે અથવા તો જૂના ફેરફારોનું પુનરાવર્તન કરવામાં આવતું હોય છે. મિત્રો, આ વખતે પણ 1 સપ્ટેમ્બરથી ઘણા નિયમો બદલાવા જઈ રહ્યા છે, જે તમારા ખિસ્સા પર સીધી અસર પાડશે. મિત્રો, આજની હવામાન આગાહી વિશે વાત કરીએ તો બંગાળની ખાડીમાં એક પછી એક સિસ્ટમ સક્રિય થવાના કારણે વરસાદનું જોર વધવાનું છે. 3 સપ્ટેમ્બરથી 9 સપ્ટેમ્બર દરમિયાન રાજ્યના અનેક ભાગોમાં ભારે અને અતિ ભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સૌરાષ્ટ્રના કેટલાક ભાગો, ખાસ કરીને દક્ષિણ સૌરાષ્ટ્ર અને પશ્ચિમ સૌરાષ્ટ્રમાં પણ ભારે વરસાદની શક્યતા છે. અને મિત્રો, જામનગરમાં ભારે વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો, રાજકોટ, મોરબી, ચોટીલા, હળવદ, સુરેન્દ્રનગર અને ધાંગધ્રા જેવા ભાગોમાં હળવા અને ભારે વરસાદની સંભાવના છે. જ્યારે મિત્રો, કચ્છના વિસ્તારોમાં પણ ભારે વરસાદની સંભાવના વ્યક્ત કરાઈ છે. મિત્રો, ચાર અલગ અલગ સિસ્ટમ સક્રિય હોવાથી ગુજરાતમાં સારો વરસાદ થઈ શકે છે. મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાતના ભાગોમાં ભારે વરસાદની શક્યતા છે અને પંચમહાલ અને મહીસાગરના ભાગોમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી કરાઈ છે. મિત્રો, સુરત સહિત દક્ષિણ ગુજરાતના એવા ઘણા વિસ્તારો છે જ્યાં ઓછો વરસાદ થયો છે, ત્યાં પણ સારો વરસાદ પડવાની શક્યતા છે. મિત્રો, 12થી 14 સપ્ટેમ્બરની આસપાસ બંગાળની ખાડીમાં વધુ એક સિસ્ટમ બનવા જતા ગુજરાતમાં વરસાદની શક્યતા છે. 15 સપ્ટેમ્બરની આસપાસ જમ્મુ કાશ્મીર, ઉત્તર ભારતના કેટલાક ભાગો અને રાજસ્થાનમાંથી ચોમાસું વિદાય લેવાનું શરૂ કરી દેશે. મિત્રો, જોકે 18થી 30 સપ્ટેમ્બર દરમિયાન બંગાળની ખાડીમાં લો પ્રેશર બનવાના કારણે ભારે ગરમી વચ્ચે પણ રાજ્યના કેટલાક ભાગોમાં છૂટાછવાયા સ્થળો પર વરસાદી ઝાપટા પડી શકે છે. મિત્રો, નવરાત્રી દરમિયાન છઠ્ઠા નોરતાથી દશેરા સુધી કેટલાક ભાગોમાં વરસાદની શક્યતા છે અને 25 સપ્ટેમ્બર બાદ રાજસ્થાનમાંથી ચોમાસું પીછેહટ કરતા છતાં પણ વરસાદ થવાની સંભાવના છે. પછી મિત્રો, હવામાન વિભાગ દ્વારા 1 તારીખ એટલે કે મિત્રો 1 સપ્ટેમ્બર 2025ના રોજ કઈ કઈ જગ્યાએ વરસાદની આગાહી કરવામાં આવી છે તેના વિશે વાત કરીએ તો મિત્રો, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, દાહોદ અને પંચમહાલની અંદર, જ્યારે મિત્રો નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર યલો એલર્ટ આપવામાં આવ્યું છે, જ્યાં મિત્રો છૂટાછવાયા સ્થળોએ વરસાદ પડી શકે છે.
ત્યાર પછી મિત્રો, 2 સપ્ટેમ્બરના રોજ કઈ જગ્યાએ વરસાદનું એલર્ટ આપવામાં આવ્યું છે તેના વિશે વાત કરીએ તો સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, છોટાઉદેપુર, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવોથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે મિત્રો, 3 સપ્ટેમ્બર 2025ના રોજ બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, દાહોદ, ખેડા, આણંદ, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરાનગર હવેલીની અંદર છૂટાછવાયા સ્થળોએ હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરાઈ છે. જ્યારે મિત્રો, બાકી રહેલા જિલ્લાઓની અંદર કોઈ સ્થળોએ ભારે વરસાદની આગાહી કરવામાં નથી આવી.